નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
તેલંગાણાની રાજધાની હૈદરાબાદમાં આગની મોટી દુર્ઘટના. ચારમીનાર વિસ્તારમાં ગુલઝાર હાઉસ પાસેની એક ઇમારતમાં ભીષણ આગ લાગતા બાળકો સહિત સત્તર લોકોના મોત. નવા પોપ લિયો ચૌદના આજે શપથ ગ્રહણ, કાર્ડિનલ રોબર્ટ ફ્રાન્સિસ પ્રીવોસ્ટનો કેથોલિક ચર્ચના બસો ને સડસઠમાં પોપ તરીકે ચૂંટવામાં આવ્યા. વેટિકન સિટીના સેન્ટ પીટર સ્ક્વેર ખાતે આજે શપથ ગ્રહણ સમારંભ આયોજિત કરવામાં આવશે. ભારતીય રેલવેનું ક્રાંતિકારી પગલું, તેરસોથી વધુ સ્ટેશનોનું અમૃત ભારત હેઠળ કાયાકલ્પ, સ્ટેશનો આધુનિક સુવિધાઓ, સ્થાનિક સંસ્કૃતિની ઓળખ અને ગ્રીન એનર્જી સોલ્યુશનથી સજ્જ કરાશે. વેસ્ટર્ન કમાન્ડ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરનો નવો એક વિડીયો પોસ્ટ કર્યો. અમેરિકાના કેલિફોર્નિયામાં બોમ્બ વિસ્ફોટ, એકનું મોત, આતંકી ષડયંત્રની આશંકા. ગાંધીનગર ખાતે મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષ સ્થાને મહિલા સંમેલનનું આયોજન કરાયું. ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બહેને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના સ્ટેડિયમમાં રવિન્દ્ર જાડેજાના નામે સ્ટેન્ડ બનાવવાની કરી માંગ. મહારાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં રોહિત શર્માના નામ પર સ્ટેન્ડ બનાવ્યા બાદ રવિન્દ્ર જાડેજા માટે પણ ઉઠી માંગ. અજય દેવગનની રેડ ટુએ વધુ એક રેકોર્ડ તોડ્યો. અજય દેવગનની ફિલ્મ સિંઘમ રિટર્ન્સે બોક્સ ઓફિસ પર એકસો તેતાળીસ પોઈન્ટ પાંત્રીસ કરોડ કમાણી કરી હતી, જ્યારે રેડ ટુએ સિંઘમ રિટર્ન્સને પાછળ છોડીને એકસો તેતાળીસ પોઈન્ટ પચાસ કરોડની કમાણી કરી છે.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ.